આ મારો દીકરો ભીમલો અહીંયા શું કરે છે અંદર? આ દાંતણ કરી નાખ્યું તો આ 10 ફૂટની ઓરડી નથી બોરી શક્યો. ભીમલા,
હો.
શું કરે?
કાંઈ નહીં, ઝોલું આવી ગયું.
એ આખી રાત હુઈ અને જે ઉઠ્યો છો તા તને ઝોલું આવી ગયું. આમ કામ કેટલું પીડ્યું છે, આમ ઊભો મારી કામ કર. મારા ભેગું નો જેતુનો તું કામે રહ્યો ને તેતુનું તને ઝોલું જ આવી જાય છે. એ કઈ કામ કરતો તા, કામ કરતો તા તો કઈક આ શરીર ઓછું થાય. કહું ને એટલે તને મોઢું બગાડતા જ આવડે છે. ધંધો કરવામાં ધ્યાન હોય, ધંધો કરવામાં.
અરે ભુરિયા, ગામમાં જ્યાં આવીને ચોરી ન કરતો ને ભીસને નાખી ખેરી.
કોને કે છે? તું કોને કે?
હે, વેચી નો થામ ઉપર. મારા દીકરા મારાનો મોઢે સડતો જાય લે.
મારો દીકરો ટપુડો આજ ગાડીમાં નથી ગયો લાગતો, આજ ગામમાં જ છે. આખો દી મારો જ પીછો કરશે. આજ ગામમાં ચોરી કરવાનો મારો મેર નહીં પડે. મારું બેટું, મારે નક્કી આજ ક્યાંક વાડીમાં જવું જોઈશે.
થા બેઠો, બેઠો થા. તને અહીંયા ઘીરે કામ કરાવું ને એટલે તને નકરી ઊંઘ જ આવ્યા કરે છે. હાલ આમ ગાડી ભેગી નો થા. મેક બેઠ કોઈ જા. આમ હાલ અહીંયા હાલ કહું છું, મોઢું બગાડ્યા વિના નો. એ નકટો નકટો, તને નાક શરમ જ નથી. કેટલું ફૂ છે એ કઈ ખબર નથી પડતી. કેમ કુંભકર્ણનો ભાણિયો હોય આમ હાલ હવે હાલ.
ટપુડા, તું હવે ગામમાં વાટ જોયા રાખ, પણ આ ભૂરિયો રહ્યો ને ઈ ધાપ મારશે હવે વાડિયુંમાં. મારું બેટું કોઈ દેખાતું જ નથી લે. મારી બેટી ચોરી કરવી છે ની. મારા બેટા ડોહલીએ તો રામ બોડી વાવી છે, મોટા લાડવા જેવડા બોરા છે. ભૂખાઈ લાગી જશે. લાય પેલા ધરાઈને બોરા ખાઈ લઉં, પછી કાંઈક ચોરી કરીશ.
ટકારા, તને બહુ ઊંઘ આવે હે ને, પણ આમ જો આજ એકલો એકલો ઈયરડા લણી અને હારીશ ને એટલે રાતે તું નિરાંતે હુઈ રહીશ, પછી તને દીની ઊંઘ જ નહીં આવે. એ હવે મોઢું નથી બગાડવું, ઢ ખોલ કે નહીં.
મારો બેટો ડોહલી આવી ગયો, હવે જાવું ક્યાં?
આમ જો ઓલા આપણને સલાખો પીડ્યો છે, લણી લણી અને ખરામ ઠેઠ નાખવા જાય ગયો હો.
ડોલી હું સડી કે?
એ પણ સડી એક ને એટલા એટલા ભરીએ સલાખામાં જામ. દીકરા તારી ઊંઘ રે ને એ ઉડાડવી જોઈશે. આ નગટો કાયમ હુઈ જાય, કાયમ ગમે એટલું કહું તોય.
મારો બેટો આ તો ઢકે ને ઢકે ઊભો રહ્યો, હવે જાવું કેમ મારે?
આ ડોહલી તો જાતો જ નથી અને ભારે વાર લગાડી. આહાહા. નક્કી વાડ ભાંગવી જોઈશે હવે.
લાય ઓલા ટકારાને કેરનો કાઢ્યો છે, ખરે જઈને આંટો મારું. આ પાછો ન કરે એરડામ જઈને હુઈ જાય એવો છે.
મારે દીકરે ડોલી આ ધકવા દીધો. લાય એરડામ બેન હુઈ જવું છે.
મારો દીકરો વાય ને વાય આવતો લાગે છે.
મારો બેટો આ ટકારો કેમ ક્યાંય દેખાતો નથી? લાય ખરે આંટો મારવા જવા દેતો.
મારો બેટો હવે ફરી જવાનો.
મારો સલાખો જ પીડ્યો છે, પણ આ ટકારો ક્યાં ગયો? મારો દીકરો મારો પાછો હુઈ ગયો લાગે છે.
આ ડોલી લીલા એડા કેમ ધકાવતો હશે?
ભીમલા, તું અહીંયા હો તો આમાં કોણ હે? યા.